આ આ કોણ લાવ્યું? આ હે મમ્મા લાવી.
મામા.
કામ કરીને આજે થોડાક તલ ભેગા થઈ ગયા છે, થોડાક ભેગા કરવાના હતા, કાલે બીજા ભેગા કર્યા અને પરમ દીને એમ તો થોડું ઘણું કામ રહ્યું છે, એટલે હવે હાલરમાં કાઢવાનું ને એવું કામકાજ બાકી છે. તો મેં કીધું હવે ઘરે વહી જવાના છે તો વહી જવાના છે, પણ ભજીયા ખાવાની ઈચ્છા થઈ ને આજે, એટલે મેં કીધું ભજીયા બનાવીએ, એટલે ભજીયા બનાવું છું. નહીં
હમ ભજીયા બનાવે. આ શું હે? મરસા
મરચા ભરીને બનાવવાના છે ને આ તૈયાર લોટ આવે ઈ, અને આ ને આ બટેકા વાળા હવે બનાવવાના છે. થાય છે ને કાચા જ નથી રહેતા ને અંદર, એમ કહું
નથી રહેતા કાચા. હાલો.
તો વાંધો નહીં. બટેકા વધારે કપાઈ ગયા. તો ફ્રેન્ડ્સ, જમવાનું બની ગયું છે અને હવે જમી લઈએ. ભજીયા છે બટેકાવાળા, બટેકાવાળા બટેકાવાળા નથી પણ એવા ના મરચાવાળા ભરેલા હે ને બીજા સાદા હે, આ તૈયાર લોટના હે ને એવા બધા હે અલગ અલગ નહીં.
હમ હાલો જમી લઈએ, બીજું કઈ નથી કરવું.
હમ તો તાર આ આ આ કોણ લાવ્યું? આ હે મમ્મા લાવી.
મમ્મા. મામા.
હમ બે લાવી એમ.
અબે
તો આ ચંપલ કેમ નહીં પહેરે? ચંપલ
ને કોટો.
નહીં કાંટો વાગે એવું? હમ અહીં ભાગ. તે વરસાદ પડે તમે નહીં પડતો? હે એમ જો ઊભી થા, ઊભી થા. હા અહીંયા એક વાત કહું, ભૂખ લાગી તને? નહીં લાગી? પાણી પીવું? પાણી? ફ્રેન્ડ્સ, અમે બધા આવી ગયા છે તલ કાઢવા માટે, પણ હાલર આવ્યું નથી અને વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. નહીં થઈ ગયું? થઈ ગયું? હાય કે, હાય કે બોલ તો ખરી. હાય કે બોલ. અહીંયા
મોબાઈલમાં ભાળે.
હે. અને ઢીંગુ પણ તલ કાઢવા આવી છે ને? હા કે તલ કાઢવા આવી? હું કામ આવી? બોલ તો ખરી. મેં તો બોલું તો વીડિયો જોઈને શરમાય છે, બાકી તો બહુ વાતો કરે છે નહીં હે ને. તો અહીંયા બધા બેઠા છે, સંજય આવ્યો છે તલ કાઢવા માટે અને હાલરની રાહ જોવે છે. વરસાદ આવ્યું વાતાવરણ છે અને હજી હજી હાલર નથી આવ્યું એટલે શેઠ પેલી બાજુ ટ્રેક્ટર હકાલે છે, ઓલું હળ હકાલે છે ટ્રેક્ટર, જોઈ શકો છો તમે. એ એ પગમાં વાગે, ક્યાં જાવ તાર? એના ભાઈ વગર નથી રહેતી, ભાઈ ભેગા જ, એટલે ભાઈ આવ્યા છે હાલરમાં તલ કઢાવવા, તો એ પણ આવી છે.
અમે આવી ગયા છે ટ્રેક્ટરને છાંયે નહીં ઢીંગુ? કેમ હે ટ્રેક્ટરને છાંયે આવતા રે? સંજય ટ્રેક્ટરમાં બેસી ગયો છે ને? હા, પછી બીજું કાંઈ કે તો ખરી. તાતા કે તાતા કરી દે, હા તાતા કરી દે, હા તાતા કે કર દે તાતા. નહીં કરે? આ ઢીંગુ દેખાય જો સામે. તો આ બાજુ આવી રહ્યું છે હાલર ની સંજય. એ ઢીંગુ માથા વાગ્યું. હાલર આવી જો. હા હે શું તને હે તાર જોવું હે? એ આવી જો, દેખાય હે? હે ત્યાં નથી જોવું આપણે. આમ જો આવ્યું ને હાલર આવ્યું, હાલર જો હાલર આવ્યું આવ્યું હે. તો પછી હા તાર ટ્રેક્ટરમાં બેહવાનું હો. બેહે ને ટ્રેક્ટરમાં? હા, સંજા ઉપર ચડાવી દે ને. ના ઊભી રે, હમણાં થોડીક વાર ટ્રેક્ટર આવી લીધા હે, પછી થોડીક વાર હો.